જોરદાર તાળીઓથી એનું સ્વાગત કરશું.
હેલો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું સ્કૂલે આવી છું અને સ્કૂલમાં શું શું પ્રોગ્રામ કરાવું છું એ તમને બધાને બતાવીશ. ચાલો, જો અમારે બધા સ્ટુડન્ટને અમે ટેરેસ ઉપર બોલાવીને પછી ત્યાં રમત રમાડવાના છે. બધા મસ્ત લાગે છે. આ ડ્રેસ આ વખતે આ હાઈસ્કૂલનો અલગ કર્યો છે ને, ઉપર જઈને અવાજ ન કરતા હો બધાય.
આપણી શાળામાં રમત ઉત્સવનું આયોજન થયેલું છે, આપ સૌ જાણો છો. અને બધાનો જોશ અને જુનૂન જે રમવા માટે જોઈએ એ દેખાઈ રહ્યો છે કે વિદ્યાર્થીઓ કે ભાઈ જમવું પછી પહેલાં રમવું છે, બરાબર ને? ત્યાંથી તમારો જોશ છે રમવાનો છે એ દેખાઈ આવે છે. આજે ઝાઝા સમય પછી મેડમ આવેલા છે, આપણી સ્કૂલના ધરોહર કહેવાય, તો એમના માટે એના સ્વાગત રૂપી જોરદાર તાળીઓથી એનું સ્વાગત કરશું.
જો હવે પેલી રમત ચાલુ થાય છે.
હવે ઓલો મારાથી આગળ છે તો હું તો હારી જ જવાનો છું.
ચાલો, હવે બીજા ત્રણ સ્ટુડન્ટ આવે છે.
નેક્સ્ટ ગેમ છે આપણી ત્રિપગી દોડ. એ એમાં બે બે વિદ્યાર્થીઓ જોડમાં આવશે અને બંને વિદ્યાર્થીના એક એક પગ દોરી વડે બાંધવામાં આવશે અને એક એક સાઈડના પગ ઓપન રહેશે, જેથી કરીને ત્રણ પગ તમારા થશે ચાર પગને બદલે. એટલે આ ગેમનું નામ ત્રિપગી દોડ રાખવામાં આવ્યું છે.
બધાયના પગ બાંધી અને તૈયારી કરાવે છે છોકરાઓને ટીચર. ચાલો, હવે સ્ટ્રોની મદદથી કાગળ અંદર રાખવાના છે ને.
जमके रखना कदम मेरे साथिया, दौड़ा कूद।
વાહ વાહ, કીપિંગ બધાયને આવડે છે.
आ देखे जरा किसमें कितना दम।
જીતી ગયા. હાલો એક. ચાલો, જો હવે રમીને બધાય નાસ્તો કરે છે. એ તમે ગુલાબ જાંબુ કેમ નથી લીધા કોઈએ? હા, તો પાછા લઈ આવો, ઘણા મગાવ્યા છે. મારી સ્કૂલનો વ્લોગ કેવો લાગ્યો અને પૂરેપૂરો વ્લોગ જોજો. મારા સ્ટુડન્ટ બહુ જ લાગણીશીલ છે, તો મને તો આખો દિવસ બહુ મજા આવી. અને આ અમારી સ્કૂલનો સ્પોર્ટ્સ ડ્રેસ છે અને સ્કૂલ ડ્રેસ અલગ છે, તો બીજી વખત જઈશ ત્યારે સ્કૂલ ડ્રેસ સાથે બધા સ્ટુડન્ટ બતાવીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. ફરી મળીએ નવા વ્લોગ સાથે. બાય, સી યુ, જય સ્વામિનારાયણ.